હું આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની વિદ્યાર્થીની છું. બીએસસી એગ્રીકલ્ચર કોર્સ હું કરી રહી છું અને આજે હું મારા સાથી વિદ્યાર્થીઓ સાથે શ્રી રામ રામરસ મધમાખી ઉછેર કેન્દ્ર પર આવ્યા છીએ. ધાંગધ્રા ધાંગધ્રા ખાતે આ સ્થાપિત કરેલી છે એપિયરી. અહીંયા જે ભરતભાઈ છે એમણે ખૂબ જ સરસ રીતે બધા મધ મધના જે ફાયદા છે, પછી એનું હેન્ડલિંગ કઈ રીતે કરવાનું, એનું એક્સટ્રેક્શન કઈ કરવા કઈ રીતે કરવાનું છે, એ ખૂબ જ વિસ્તારથી અમને સમજાવ્યું છે. તો એમાં સૌથી પહેલાં જોઈએ તો મધમાખીનો જો તમને ડંખ વાગી જાય તો એ પણ કોઈ એનું કોઈ નુકસાન નથી, તમને ઝેર નથી ચડતું એનું, એ પણ એક ફાયદા રૂપે જ તમે લઈ શકો છો. મધના અનેક ફાયદાઓ છે, જેમ કે પહેલું જોઈએ તો જે બાવળનું મધ છે એ સાંધાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે અને બીજું કે જે અજમાનું મધ છે, અજમાના ફ્લેવરવાળું, એ શરદી ખાંસી માટે નાના બાળકો માટે પણ યુઝ કરી શકીએ છીએ. પછી ભરતભાઈએ અમને ખૂબ જ વિસ્તારથી સમજાવ્યું છે કે બીનું હેન્ડલિંગ કઈ રીતે કરવું. જે બી કોમ્બ હોય એમાં તમને સાચવીને એને હેન્ડલ કરવું પડે અથવા તો એ ખૂબ જ એનું મધમાખીનું જે હોય વર્તન એ બદલાઈ જાય, એટલા માટે એને હેન્ડલિંગ કઈ સારી રીતે કરવું એ અમને શીખવાડ્યું. પછી જે બી કોમ્બ હોય છે એની અંદરથી એક્સટ્રેક્શન કઈ રીતે કરવું મધનું, મતલબ કે મધને કઈ રીતે નીકાળવાનું નેચરલી, તો એક એ વસ્તુ અમને ખૂબ જ સારી રીતે જોવા મળી છે પ્રેક્ટિકલી. અત્યાર સુધી અમે થિયોરિટિકલ જોતા હતા, બધું ચોપડાનું જ્ઞાન લેતા હતા, પણ આજે આ એપિયરી ઉપર આવીને અમને જોવા મળ્યું કે કઈ રીતે એકચ્યુઅલમાં બધી પ્રોસેસ થઈ રહી છે. અને આ જે મધમાખી ઉછેર કેન્દ્ર છે એનો ખૂબ જ સારો અનુભવ રહ્યો. અમને બહુ જ સારી રીતે ભરતભાઈએ બધું સમજાવ્યું.